પહેલેથી જ સિંચાઈના પાણીની તકલીફ ભોગવતા banaskantha જિલ્લાના સરહદી પંથક ધાનેરા તાલુકાના રૂની ગામના લોકોને ભર શિયાળે પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ છે. અંદાજિત 300 ઘરોમાં છેલ્લા 5 વર્ષથી રૂની ગામમાં તેમજ પ્લોટ વિસ્તારમાં પાણી ગ્રામ પંચાયત દ્વારા છોડવામાં આવતું નથી અને ગામના આગેવાનો કહેવા જાય ત્યારે ના પાડવામાં આવે છે કે તમે પ્લોટવાળાઓને પાણી આપવાનું નથી. જેથી ગામના લોકો વારંવાર કહેવા છતાં પાણી આપવામાં આવતું નથી અને કહેલ કે આ પાણીની પાઇપલાઇન તૂટી ગયેલ છે અને આજ તો મોટર બળી ગયેલ છે જેવા ઘણા બધા બહાના કાઢે છે. જેથી બીજી પાઇપલાઇન અથવા બીજી મોટર આવશે એટલે તમને પાણી મળી જશે તેવું કહેતા કહેતા આજે 5 વર્ષ વીતી ગયા. અંતે ગ્રામજનોએ કંટાળીને ધાનેરા મામલતદાર કચેરીએ ઘસી આવી આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર તમામ ગામના લોકો તેમજ પંચાયતના માણસો ધાક ધમકીઓ આપે છે અને તમને લોકોને પાણી નહીં મળે તેમ કહીને પ્લોટોના લોકોને 5 વર્ષથી પાણી મળતું નથી. જો પાણીની અવગડતા રહે તો લોકોના બાળકોને મુશ્કેલી પડતી હોય છે. જેથી તાત્કાલિક ધોરણે પાણીના નળો ચાલુ કરીને પીવાના પાણીની સમસ્યાનો નિકાલ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી હતી.
રૂણી ગામના રહેવાસી. પછી અમારા ગામમાં 5 વર્ષથી પાણી નથી આવતું. હવે પાણી માટે સાહેબ અમે અહીંયા બધા જ સંપન્ન આવ્યા હા, તો એનું કોક તમે હલ કરો સાહેબ. ખૂબ જ ખૂબ તકલીફ છે અમારા ગામમાં. કોઈ દિવસ પાણી અમારે 4 મહિને 6 મહિને જતા આવે તો કોઈને આવે ને કોઈને ના આવે. કોઈના નળ તૂટેલા, કોઈના મોટા નળ, કોઈને શાકભાજી વાયેલી, કોઈને રાયડા પીએ છે, એવું જ છે અમારા ગામમાં. પણ પાણી આવતું નથી અમારે પીવા માટે.